બીલીમોરા ખાતે સ્થાપિત મનકા રાજામાં લોકોની આસ્થા વધી રહી છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો આ મનકા રાજાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. ત્યારે અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી જાણીતા મનકા રાજાના મંડપમાં યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં 130 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગણદેવી તાલુકાના બીલીમોરા ખાતે વર્ષ 1990થી સ્થાપિત મનકા રાજા લોકોમાં આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે મનકા રાજા ગણેશ મંડળ દ્વારા ગણપતિ બાપાનું વાજતે ગાજતે આગમન કરવામાં આવે છે. સાથે જ મનકા રાજા ગણેશ મંડળ દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. તો ચાલુ વર્ષે મનકા રાજા ગણેશ મંડપમાં ગણેશ ઉત્સવના બીજા દિવસે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 130 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ સાથે મનકા રાજાના ગણપતિને નિહાળવા તેમજ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે દક્ષિણ ગુજરાતમાંથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે.
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे है उसकी नजरें उतारे, डर भी उससे डरा रे जिसकी रखवाली यारे, करता साया तेरा। हे देवा श्री गणेशा, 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 देवा श्री गणेशा।
આજ રોજ સ્થાપનાનો બીજો દિવસ છે અને મન્નત કા રાજાની સ્થાપના ઇતિહાસ તરફ જઈએ તો 1997માં મન્નત કા રાજા ગણેશ મંડળની સ્થાપના થઈ અને શરૂઆતમાં નામ હતું શ્રી બાળ ગણેશ મંડળ. સમય જેમ જેમ આગળ વધતો ગયો, ગણપતિ બાપ્પાની અસીમ કૃપા થઈ અને આવનારા સમયમાં જ્યારે ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થવા લાગી અને ત્યાર પછી શ્રી બાળ ગણેશ મંડળનું નામ જે ચેન્જ કરવામાં આવ્યું, મન્નત કા રાજા ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના પણ થઈ. મન્નત કા રાજા ગણેશ મંડળ નામ કરવામાં આવ્યું અને ત્યાર પછી ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ અનેકો અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ હાલે ગત 2 વર્ષથી ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થઈ છે. અને એ સેવાકીય પ્રવૃત્તિઓ પર નજર કરીએ તો જ્યારે કોરોનાનો કાળ હતો, તો કોરોનાની વિષમ કાળમાં જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી હતી મન્નત કા રાજા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી, અને જ્યારે જ્યારે ચોમાસામાં પૂર હોય કે બીજી કોઈ પણ આપત્તિ જ્યારે દેશ ઉપર આવે છે, ત્યારે આ મન્નત કા રાજા ગ્રુપના જે વોલેન્ટિયર સભ્યો છે એ અવશ્ય સેવા માટે હરદમ હરપલ તૈયાર રહેતા હોય છે. અને આ વર્ષે પણ મન્નત કા રાજા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને 130 જેટલી બોટલ જે માનવતાના હિતાર્થે રક્તદાન જે શિબિર કરવામાં આવી, તો આ તબક્કે આ મન્નત કા રાજાની અસીમ કૃપા છે કે આ જે મન્નત કા રાજા ગ્રુપના સભ્યો તે ખડે પગે સેવા નિભાવે છે. મન્નત કે રાજા કી.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.